Hello family, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો કે સીસા ભરાઈ ગયા છે તાજી અને માખણનું કામ ચાલુ છે અહીંયા. ચાલો જો અમે તો છાશના ગ્લાસ બબે પી લીધા છે અને જો આજ તો કીર્તન પણ છાશના અત્યાર અત્યારમાં છાશની ઠંડી ઠંડી.
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો બપોરના વાગી ગયા છે સાડા અગિયાર.
તો એ રીતને ચાલે છે અને મમ્મી તો નીચે બેસી બેસી ગયા છે સીવવા માટે. તો અહીંયા ક્યારામાં જો મસ્ત પિંક પિંક કલરનું, ટમેટા કલરનું ગુલાબ. ચાલો તો જો અહીંયા બધા તરબૂચ ખાવા બેસી ગયા છે જમી જમીને. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો જો અમે પણ મજામાં અને સવાર થઈ ગયું છે મસ્ત મોર્નિંગ. અને સામે જો બાલ્કનીમાંથી સૂરજનારાયણ પણ નથી જોવાતા, એટલો તડકો અત્યારમાં થઈ ગયો છે. અને કબૂતર મસ્ત સામે બેઠું છે, એન્જોય કરે છે. અને તડકા એટલા પડવા મળ્યા છે ને સવાર સવારમાં બહાર નીકળાય નહીં એટલો તડકો થઈ ગયો છે. એમાં બપોરે તો વાત જ જવા દો, એટલી ગરમી થાય છે. એસી વગર તો રહેવાતું જ નથી, રાતે હું ઊંઘ નથી આવતી એવું છે. એકવાર એસીની આદત પડી ગઈ એટલે પૂરું. ગમે ત્યાં પછી બહાર ગામ તમે ઉનાળામાં જાઓ અને રાત કાઢવી એટલે અઘરું પડી જાય એવું થઈ ગયું છે બધું. પણ શું કરવું, ઘરે હોય એટલે ચાલુ કર્યા વગર કાંઈ નીંદર આવે નહીં, તો આદત પડી જ જાય એ રીતનું છે તો બધું. તો જો આપણે આવી ગયા છીએ ઉપર રૂમની સાફ સફ કરવા માટે. અને કાલ થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે વિડીયો નાનો આવ્યો હશે, પણ આજે સારું છે એટલે વાંધો નથી. કેમ કે તડકાના હિસાબે મને પણ હમણાં બીપી લો થઈ જાય છે, એટલે આ વર્ષે કોને ખબર થવા માંડ્યું છે, નકર એટલું બધું વાંધો નહોતો. આ એકવાર મજા બગડી ગઈ હતી તબિયત, એટલે તે દિવસનું આ રીતનું થવા માંડ્યું છે. બે દી સારા જાય ત્યાં પાછું એક દી પાછું મંડે આમ ચક્કર ચડવાને એવું બધું થવા મળે છે. તો આજ પાછું વાંધો નથી અને માથું પણ સવારનું દુખવા મળે છે એવું છે. તો કન્ટિન્યુ આ રીતનું ચાલુ છે, બીજું શું અમારું. તો ધીમે ધીમે દવા લીધા રાખીને હાલ્યા રાખે. તો અત્યારે જો સારું છે અને આપણે કામ કરવા માટે ઉપર આવી ગયા છીએ અને મમ્મી નીચે પાર્કિંગમાં કામ કરે છે. તો પછી હમણાં બે નીચે ભેગા થાશું. હું અહીંનું પતાવી લઈશ, મમ્મી નીચેનું કરી લેશે. તો એ રીતનું મારું ચાલુ હોય, કેમ કે સન્ડે ગયો કાલ, એટલે આજ તો છોકરાઓ સ્કૂલ ભેગા સ્કૂલે વયા ગયા. કાલ સન્ડે હતો તો એક દિવસ રજા હતી, તો હજી તો વેકેશનને વાર છે, એટલે એ રીતનું કન્ટિન્યુ ચાલુ છે. તો ચાલો હમણાં મમ્મી આવે નીચે પછી પાછા મળીએ. તો ચાલો જો વાગી ગયા છે નવ ને પચાસ અને આપણે કામ કરીને આજ તો વહેલા હાર ફ્રી થઈ ગયા છીએ.
અને બે ત્રણ દિવસમાં એક રેસીપી આવશે.
હવે સાનો મનો બે જાને તારે નકરું હારું હારું જ ખાવું છે ને મારે રેસીપી બનાવ્યા રાખવી. હા, તારે કામ તો કરવું નથી એકય સીંધીન તો કામ નથી કરવું ગમતું અને ખાવું ગમે છે હારું હારું, આ બનાવી દ્યો ને ઓલું બનાવી દ્યો ને એમ કરવું હોય. અને અહીંયા જો મમ્મી માખણ ઉતારે છે અને છાશ આવી છે અમારે જો, એટલે સીસા ભરાઈ ગયા છે તાજી અને માખણનું કામ ચાલુ છે અહીંયા. અને અહીંયા આપણે મગ પણ બાફા મૂકી દીધા છે. તો આજે આપણે મગનું શાક બનાવવાનું છે ને,
હા,
મગનું શાક બનાવશું. અને આજ તો વહેલા હાર રવરા થઈ ગયા. તો જો મમ્મી માખણનું કામ કરે છે અને આપણે બધું કામ પૂરું કરી લીધું છે.
મજા કરીએ છીએ.
હા, મજા ક્યાં જ કરશો, હમણાં રાંધશું નહીં. ઘડીક વાર પોરો ખાઈ લઉં પછી રસોઈ બનાવવાની તૈયારી નહીં કરવી પડે.
અને છસો છસો
આ ભાઈને સ્કૂલ છે ને આજ તો, કાલ તો મોડું કર્યું હતું તો હાલ્યું હતું.
છસો અઠ્ઠાવન
ઘનશ્યામ મહારાજ
ઘનશ્યામ મહારાજ.
સબસ્ક્રાઈબર થઈ ગયા.
તો જો તાજે તાજી છાશ મીંડા છે પીવા મમ્મી.
બહુ સરસ છે હો આજ તો.
બે વાટકા તો હું પી ગઈ મીઠું નાખીને.
છસો અઠ્ઠાવન સબસ્ક્રાઈબર થઈ ગયા.
એટલે તાજી આવી છે ને એટલે મજા આવે છાશ પીવાની. તો ખાટી નથી જરી કે અને મોળી છે. અને માખણ પણ જો મસ્ત રેડી થઈ ગયું છે અહીંયા.
છસો અઠ્ઠાવન સબસ્ક્રાઈબર થઈ
અને છાશ પણ ઘાટી રગડા જેવી છે. તો ચાલો પીવા, છાશની મોજ લેવા અત્યારમાં.
હોઠે હોઠે માખણ સોટતું જાય એવી છે, જ્યુસ છે.
હે લાવો તારે હજી એક વાટકો ગ્લાસ પી જાય.
આમાં હું પી લઉં.
છસો
બે વાટકા પી લીધી અત્યારમાં હજી.
છસો અઠ્ઠાવન સબસ્ક્રાઈબર થઈ ગયા.
તો અત્યારે અત્યારમાં જો છાશની મોજ લઈ છીએ.
છસો અઠ્ઠાવન સબસ્ક્રાઈબર
તો ચાલો હવે પાછા કન્ટિન્યુ કરીએ. હમણાં ફ્રી થઈ જાય, ફ્રી તો થઈ ગયા છીએ આમ તો, પણ હવે થોડીક વાર પોરો ખાઈ લઈ પછી રસોઈ બનાવવાની તૈયારી કરશું. આજ તો કીર્તનને સ્કૂલે જવાનું છે એટલા માટે. ચાલો જો અમે તો છાશના ગ્લાસ બબે પી લીધા છે. અને જો આજ તો કીર્તન પણ છાશના અત્યારે અત્યારમાં છાશની ઠંડી ઠંડી છાશની મોજ લેવા. હાલો બધાય, મજા આવી ને મસાલા વાળી હો, પણ એકદમ મસાલાથી ભરપૂર જો છાશ.
નથી હારી.
હવે ખોટી ન થામાને નથી હારી, લે હાવ ખોટે ખોટો નથી હારી એમ. કેવી મસ્ત છાશ છે માખણ વાળી. આવી છાશ તને દે કોણ?
અમૂલની ન હોય આવી,
ઘાટી રગડા જેવી, દહીં જેવી, ગોળું હોય ને એવી જ છાશ છે.
આવી અમૂલની ન હોય ભાઈ.
તો અમે બધા અત્યારમાં બબે ગ્લાસ <laughs> બબે ગ્લાસ છાશ પી લીધી અત્યારમાં.
કોક જોતા હશે કે પાછા
કા તાજે તાજી આવે ને ત્યારે મજા આવે પીવાની. એટલે એ આ કાઢેલું છે મેં, આ ફ્રીજ ઉપર પડ્યું.
ક્યાં છે માખણ લું છે? હાસે તો ઓલા લઈ આવું.
ઈ રાખો, લૂસું નથી, હું ઉટકી નાખું. એમ મૂકો ગેંડીમાં, ગેંડીમાં મૂકો.
ઉટકવાના નહીં, આ માખણ તમારે પણ ઓલી જેલું છે ને, કાપી જાય.
હા, હું ગેંડી મૂકો, એ હું ઉટકી નાખીશ હમણાં. કાટી ન જાય, હું દરરોજ ઉટકું જ છું. ચાલો તો આપણે જો અત્યારમાં ફ્રી થઈને દુકાન પણ પણ જઈ આવ્યા અને વસ્તુ લેવાની હતી થોડી ઘણી તો લઈ આવ્યા. અને મમરા બનાવવા છે. તો જો અહીંયા મમરાની સામગ્રી બધી આવી ગઈ છે. તો ચાલો હવે મમરા બનાવી નાખી, હળદર મીઠાવાળા, એટલે છોકરાને ગરમા ગરમ ખાવાની અત્યારે મજા આવે. તો અત્યારે મમરા બનાવવા છે અને રસોઈ બનાવવી છે. તો આપણે જો અત્યારે વહેલા ફ્રી થઈ ગયા હતા તો થોડું ઘણું લેવાનું હતું તો લઈને આવી ગયા. તો હવે ચાલો રસોઈ બનાવવી. અને અહીંયા જો કીર્તનની મેચ ચાલુ છે, એને આખો દી મેચ જ જોવાની હોય, બીજો કાંઈ ધંધો જ ન કરવાનો હોય. હમણાં તો રોજ મેચે ચડ્યો છે ને તો મેચ જ જોયા રાખે છે. તો એ રીતનું ચાલે છે આપણું. તો ચાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરી લઈ.
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો બપોરના વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે મમ્મી આવી ગયા છે, બહાર ગયા હતા ગામમાં.
તો ક્યારની આવી ગઈ.
અત્યાર સુધી હોય ગામમાં નહોતી ગઈ, અહીંયા એટલામાં ગઈ હતી મમરાની ઠેલી ને એવું બધું વસ્તુ લેવાની હતી.
હમ
તો મમરા આજ કામ પતી ગયું હતું ને, મારે હંચાનું નહોતું, પૂરું થઈ ગયું હતું.
હા,
મેં હાલો અત્યારમાં મમરા બનાવી નાખી. મમરા બનાવી નાખ્યા ને જો અહીંયા મગનું શાક થઈ ગયું છે રેડી, એકદમ મસ્ત રસાદાર.
અને મૂંગ કી સબ્જી,
હમ આજ તો મૂંગી સબ્જી, ભાત અને મરચા બનાવવાના છે આજ તો. મસાલા ચાવલ, હા ચાવલ હિન્દીમાં બોલવું, ગુજરાતીમાં બોલવું ભાત બોલવા.
ચાવલ ચાવલ.
એટલે જો આજ તો મરચા પણ મસાલાવાળા બનાવવાના છે વઘારેલા. તો ચાલો આપણે મરચાંનું કટિંગ કરી લઈ અને પછી મરચા બનાવી નાખીએ, એટલે જામો પડી જાય. આજ તો મગનું શાક આવે, મસ્ત મગનું શાક બની ગયું છે જો રસાવાળું. હેલો ગાઈસ, તો વાગી ગયા છે સવા ચાર અને આપણે જો ઉઠીને નીચે આવી ગયા છીએ અને આરાધ્યાને જો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે. તો આરાધ્યા જો ચીકુ ખાય છે કા આરાધ્યા? હે, તો એને ભૂખ લાગી હતી તો ચીકુ ખાય કે મારે ચીકુ ખાવા છે, તો ચીકુ ખાઈને ટ્યુશનમાં હવે જશે કા આરાધ્યા? હે, મૂડમાં નથી હજી આરાધ્યા બેન, હજી મૂડ આવતા વાર લાગશે થોડીક, ઉઠી જ છે ને એટલે. અને અહીંયા જો આપણી મસ્ત ગરમા ગરમ ચા બને છે અને આપણે પીવાની છે ચા. તો કીર્તન તો ગયો છે સ્કૂલે, એટલે આવશે સવા પાંચે, સાડા પાંચે. તો એ રીતને ચાલે છે. અને મમ્મી તો નીચે બેસી બેસી ગયા છે સીવવા માટે. તો આપણે હમણાં ઘડીક થોડી વાર રહીને ચા બા પાણી પીને પછી જઈએ નીચે. મમ્મી શું કરે છે જોઈએ આપણે. આપણે જો શેરીમાં મચ્છરના હિસાબે જો ધુવાડાવાળા આવી ગયા છે છાંટવા, અહીંયા આવીને વૈયા ગયા કા, આખી શેરીમાં ધુવાડો ધુવાડો કરી ગયા જો મસ્ત.
અહીં ઠેઠ સુધી ન આવ્યા.
અહીંયા ક્યારામાં જો મસ્ત પિંક પિંક કલરનું, ટમેટા કલરનું ગુલાબ વાળા ફૂલ ખીલ્યું છે એકદમ મસ્ત. આ કયું ફૂલ વાવ્યું છે મમ્મી તમે? હા, ફૂલ ઉગ્યું થયું છે એ વાવ્યા છે? કેવું મસ્ત આવ્યું છે આજ, મસ્ત ફૂલ આવ્યું છે. એક ટમેટા છે ને એક અહીંયા જાવ તમને બતાવું, આ યલો થાય, યલો કલરનું છે, આ મોટું થાય ને યલો કલર થાય એના, અને આનો છે ટમેટા કલર. બહુ મસ્ત ફૂલ ખીલ્યું છે અહીંયા તો. તો જો વાવી દીધું છે મમ્મીએ,
એક મોટો થઈ ગયો ને આડો પાડ્યો છે.
ડુંગળી લઈ લીધી ને એટલે નાખી દીધું. હે,
એ આડો પાડ્યો છે ને એમાં પૂછીએ પાછો બીજા થોડું.
એ આડો ઓલો પાછો રોપ્યો છે એમાં
આ એમાં મેં વયસમાં ખતર હું અહીંયા ઉતરે ને એટલે બીજા
એ ફૂલ હારા આવ્યું છે, મસ્ત ગુલાબી કલરનું આવ્યું એ કેવું. અને એક પીળું છે ને, એક આ બાજુ પીળા છે.
ગુલાબી ને પીળું ને એવું આવે. ઈ ચા સંગીતાનું ઓલા કુંડામાં એને મને મેં કીધું તારી ઘેઘૂર થયું છે, એમાં તો બે ત્રણ બે એટલે નાખ્યા.
હા,
એના મૂળિયા ન હોય બહુ.
આન મૂળિયા ઓછા હોય ને એટલે દિવાલમાં વાંધો ન આવે, એટલે એમાં વાવી દીધું છે. મસ્ત ગુલાબ આવી ગયું છે તો. અને અહીંયા જો ફૂલ છેડા થાય છે,
હા, અમારે તો
ફૂલ છેડા. હા હા, જ્યારે જઈ ત્યારે નવરા થાય એટલે હંચા પકડવાના, બીજું હું ધંધો.
હંસા જ લડવાનું છે. કામ મૂકીને આયા ને આયા મૂકીને કામ.
હા, આખો દિવસ એવું હાલ્યા રાખે, બીજું હું. હા, તો હવે આરાધ્યાને આવવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા છ થવા આવ્યા.
પાંચ મિનિટ વાર છે, હમણાં હાલા મોરલો બોલશે એટલે મોરલો આવશે.
હા, મોરલો બોલશે એટલે આરાધ્યા આવી જાય સીધી. ચાલો ઉપર જઈએ, રસોઈ બનાવવાનું શું કરશું આજે?
ઘરમાં કરવી છે.
ના, હજી તો વારસે, આ તો પૂછું છું હું બનાવશું, એને કાંઈ જવાબ ન દે ને પૂછાય નહીં, એક તો રાડું નાખે.
આવ્યો તો ન પૂછી લેવાય. ક્યાં
બપોર આરાધ્યા મને ફોન કરાવ્યો હતો ને એટલે.
શું કરે?
ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ જો કિચનમાં રસોઈ બનાવવા માટે, અને આજે બનાવવાના છે શેજવાન રાઈસ. તો શેજવાન રાઈસ બનાવવાના છે, તો મેં જો અહીંયા ગરમ પાણી મૂકી દીધું, એમાં જો ભાત નાખી દીધા છે અને વટાણા નાખ્યા છે અને બટેટા નાખ્યા છે. ત્રણેય વસ્તુ મિક્સ બાફવા મૂકી દીધું છે અને એક પાવડું તેલ નાખ્યું છે અને મીઠું પણ સાથે નાખી દીધું છે. તો આજે આપણે ભાત બનાવવાના છે અને શેજવાન રાઈસનું જો પેકેટ લઈ આવી છું. અને જો અહીંયા આપણે ડુંગળી ને કોબી ને એ બધું કટિંગ કરવાનું છે. તો ચાલો હવે રસોઈ બનાવી લઈ, સાત વાગી ગયા છે. તો ભાત મૂકી દીધા છે, ભાત બફાય ત્યાં આપણે બધું કટિંગ આપણું કરી લઈએ, વેજીટેબલ બધું. તો ચાલો એ રીતને અમારું કામકાજ અહીંયા ચાલુ થઈ ગયું છે રસોઈ બનાવવાનું, કેમ કે અમારે આઠ વાગ્યામાં જમવા બેસવાનું હોય, વહેલો ટાઈમ હોય એટલે અમારે રસોઈ બનાવવાની વહેલી હોય, એ રીતનું ચાલે. તો હાલો કટિંગ કરી લઈએ પહેલાં. તો ચાલો ગાઈઝ, તો અમે જમીને જો ફ્રી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ વોકિંગ કરવા માટે. કા આરાધ્યા?
અને એના પપ્પા તો દાદી લઈને વયા ગયા છે, એટલે આમાં મળે તો મળે.
હા, એ ગાડી લઈને ક્યાંક કામ હશે તો વયા ગયા છે. અને ચાલો આપણે જો જમી લીધું, હવે થોડીક વાર વોકિંગ કરી આવવી.
આવ્યા આવ્યા, આ નથી આવ્યો, હું આવ્યો
હે, ગાડી લઈને ગયા છે, કાંઈક કામ હોય તો ગયા હોય. ચાલો હાલવા માટે જઈ આવવી.
આવ્યા.
ચાલો તો જો અહીંયા બધા તરબૂચ ખાવા બેસી ગયા છે જમી જમીને, તરબૂચની મોજ લેવા. કેવા છે, મીઠા છે ને? મસાલો મસાલો નાખો એટલે મજા આવે. લાવો મસાલો નાખી દઉં. બધાય જો મસ્ત તરબૂચ લાલ ચટક જેવું છે આજ તો. ભાઈ ને કીર્તન કીર્તન બે વારા થા કેતો તો આજ જો તરબૂચ લઈ આવ્યા અત્યારે. અને આરાધ્યાન બધા જો તરબૂચ ખાવા બેસી ગયા છે. વાહે વધશે કે નહીં વધે?
આટલું રહ્યું, કાંઈ વધે જ ને.
એટલે કઉ છું પેલી વાર લાવ્યા છે આજ તો, કા સીઝન આવી ત્યાં હવે હવે ચાલુ થઈ જાહે.
બેનને બેનને હસતું નથી ને એટલે નથી લાવતા.
હે હા, આપણે આરાધ્યાને પેલા ડોક્ટરે ના પાડી હતી ને, હવે આજે
હવે તો ડોલો થાય તો ડોલો થાજો, ડોલો થાજો તો થાજો.
ડોક્ટરે ના પાડી તને તરબૂચ ખાવાની ઉધરા આવે ને એટલે નથી લાવતા બેટા.
હવે આજે ખાય પછી ખબર પડે કેમ થાય છે ઈ કા.
દોરો તો દોરો ને તોન થાજો તો.
હું ખાધું તું કોન ને ગોલો, એટલે હવે ખા, એટલે આજે પાછું તરબૂચ ખા. એટલે આપણે કોઈ દી ઘરમાં એના હિસાબે નહોતા લાવતા, હવે આજ લઈ આવ્યા છીએ. કીર્તનને ભાવે પણ આરાધ્યાના હિસાબે આપણે તરબૂચ લાવતા નહોતા. તો જો બધાય તરબૂચ ખાવા બેસી ગયા છે. અને અહીંયા મસ્ત મજાના જો ચીકુ પણ આવી ગયા છે, લાલ માટીવાળા ચીકુ છે હો, એકદમ મીઠા. તમે જ્યુસ બનાવો ને તો તમારે એમાં ખાંડ પણ ન નાખવી પડે એવા મસ્ત ચીકુ આવી ગયા છે. અત્યારે જો માર્કેટે ગયા હતા તો તરબૂચ, ચીકુ ને ફાફડી ને બધું લઈ આવ્યા છીએ. અને જો અહીંયા એન્જોય થાય છે ખાવાની. તો ચાલો અમે જો તરબૂચ બધા ખાઈને બેસી ગયા છે અને આરાધ્યા જો ડબ્બો લઈને હવે ઉપર જાય છે.
હવે બચાવું બચાવું.
હે પચાવું છું કે ખાધેલું પચાવે છે તું હે? તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. Bye bye.